કેટલા વાગ્યા છે? ઓહો હો, ખાસા બધા વાગી ગયા છે. મારે ગેગી ગેગીનો દોઢ લઈ લેવા દે, પછી હેડું. હે ગેગી દોઢ આલી હેડ તાણે સે સે ભાઈ, મને ફોન કરવા દેજો, એ તો ભૂલી જ ગયો છું. હલો, એટલે વાલભાઈ, હા કીધું હું હવે નીકળ્યો છું અને હું શું કહેતો હતો, તમે બધું પેલું તૈયાર કરીને રખાવજો, જેમ કે મારે બે રાતનો ઉજાગરો છે એટલે વધારે રોકાયો નહીં. હું એક કલાક રહ્યો હું. હો હા, તમે એ બધું કમ્પ્લીટ કરાવડાવો, હું આ હેડી ગયો હોયથી. હો એ સારું સારું હેડો. આ કહી તો દીધું છે, પણ એ બાઇક તો નહીં લઈ જાઉં, લોબીની વાઈટ છે ને. વાઘુબાને ફોન કરું કે ગાડી ઘેર હોય તો. ભરે ગયો વાઘુબા તો ફોન ઉપાડતા નહીં, ફોન નહીં ઉપાડતા. હડો યાર, ઘેર જ જવા દે ને મને તો. ઘેર જ હશે અત્યારે તો, ચો જ્યાં છે રે ઉભા ઘેર શીખ નહીં, નકર ઓન તો કૂતરો પાછા તો જબર રાખી પાછા. વાઘુબા ઊંઝા તો સી. એ વાઘુબા, એ વાઘુબા, એ હું છું,
કોણ લ્યા? અત્યારે અડધી રાતે જીવ લે.
એ તમને લઈ જાવ તો વર્ધીમાં
ચોકણ જાવું અત્યારે?
થોડું પૂછણું છે, જાવું છે.
અત્યારે અડધી રાતે મેળ ના આવે અત્યારે ભાઈ. અત્યારે તો
જો અડધી રાત થઈ છે, હવે આ નવ વાગ્યા છે.
યાર બે દા ઉજાગરો હતો યાર, બે દા રણુજાથી આવ્યો જ છું આજ.
લેવડો, તમારે જે ભાડું થાય એ હલવરાયું.
ભાડા તો છે એવું છે યાર.
લેવડો, તમે ભાડું જે થાય એ હલવરાયું. હડો નીકળને હું જાય તમે તાર
અત્યારે પચીસો રૂપિયા ભાડું લે રાતે.
પચીસો ના ત્રણ હજાર હલવરાયો. હડો ને એ ઘર ધણીને હાલવા છે ને, આપણે ચો લે હાલવા છે?
હા, તમે તૈયાર છે ના હડો, હું આવું હડો.
હું તૈયાર થઈને જ આવ્યો છું.
હારો હડો, પણ ચોકમાં આવી જાઉં, હું આવું ચોકમાં હડો.
એ હારું, તમે આવો તો હું ઈકણ ઉભો.
એ હારડો. હા, ઉવ્વ ઉવ્વ.
હા, ગાડી કેમ પડી છે? એ હારું, હડો તો
એ હા, યાર અડધી રાતના ચિયો અત્યારે. એટલે છોકરા પોણે લાવજે.
લો કાકા,
હા, લાય બરોબર ધોઈ નાખો હો.
ઊંઘવા દેતા નહીં તમે તો.
હાડો કે હાડો લડો લડો
આવ્યો આવ્યો લે હવે. એ હાર આવ્યો હેડો.
જો લોક ખોલો, હડો ના.
હારું બે ત્રણ આવો.
અમારે ભાઈ ફોન આવે એટલે અમારે હેડવું પડે.
ખટકો રાખજો એકણ થઈ ભાઈ.
ના ના, ઈકણ તો કલાકમાં પટાઈ ગયા આપણે.
અલ્યા રસ્તાના ઠેકાણે નહીં જોજો તમારે તો.
આ તો પણ હવે ઘરધણીને હમા કરાવવા પડે, આપણે ચો હમા કરાવવા હોય કોકના રસ્તા.
અલ્યા ગોમે હવે તો ગોમે ગોમ રોડ થઈ ગયા તો સાધન નેટ હેડે એવું નહીં. મારે તો પંચર પડશે, ટાયર નહીં હંગાતે.
હાડો કીધું પંચર પડશે દીધો એ કેમ કોકનું બોલાવીને તો કરાવડાવશે પંચર.
ઘર જઈને તમારે તૈયાર થઈને બેઠો કે નહીં મારે એમ?
તૈયાર તૈયાર છે એ તો હું ફોન કરી દીધો તો એ તૈયાર કરીને મેલો તમે. ઘણા કે રુજુ રોકાવાના નહીં.
આ તો જ્યાં રસ્તો મને તો બીક લાગે એવો રસ્તો આગળ આગળ જમ જાય એમ.
આ તો હવે બધા આ તો વનથી ભૂંડા હોય છે, પણ જવું પડે હવે શું કરો.
તમે યાર ઊંઘ બગાડી મારી બે દાડા થયું યાર.
મારે કાલનો આશી રાતનો ઉજાગરો છે.
એટલે બધા હુઈ ગયા ખુલ્યા.
ના ના બધા જાજી જ રહેશે. એટલે આપણે તો કોઈ સાઈડમાં કરી દો.
હા તમે ઉતરો, હું સાઈડમાં કરી દો.
હા કોઈ જો કઈ હવે ચાલશે, કોઈ તો અત્યારે કોઈ જાધન આવશે નહીં. તમારે ઘેર શીખ
તમે જઈને આવો, ગાડી ઊંઝો હું.
એવું કરવું છે, ખાટલો હશે ઈ કણ.
વાહ હા તો બધું ઊંઝો હું, તમે તો.
હા રડો તો.
હા
અલા ભમા, હા ભમાઈ,
આવો આવો ડગાઈ આવો આવો ડગાઈ.
ઓય
કયો યાર શોધાઈ ગયા
સોધે ને ડોશી ફોન આવ્યો તો એકણ જાય.
એવું તો તમે એકલા આવ્યા છો?
ઓય
લડો તો આપણે પેલો પાટ નહીં તૈયાર કરવાનો પાછો.
હા નહીં ભુવાજીને
ના હજી આ ને વાલભાઈ નહીં તો મને લાગે ભુવાજી લઈને આવજો વાલભાઈ.
લાઈટ બાઈટ નહીં એવું છે
હવે ઓવે પાછળ આવજો, પાછળ લાઈટ ચાલુ આપણે.
તો હેડો તમે પાછા હેડો.
તમે તૈયાર કરો, હું આવડો.
એ હારો હેડો. આ આ મૂર્ખો મારું લોહી પી જાય છે, મારે બધું મારે કરવું પડશે. વાનું દુઃખ વાનું ને મારે ભરવું.
ભુવાજી, કેવું જુઓ આમાં?
હા તમારે કેવું ના પડે, હું કોકરા કોકરા પકડીને હાથમાં આલું.
કોકરા કોકરા પકડા હાથમાં પણ દયણા જેવું કરવાનું છે, નકે પછી હું તમને બોલાયા છે ના બોલાયા છે.
ના કેવું પડે તમારે. ના ના સાચી વાત છે.
દયણા જેવું કહી દો તાણે હો, કોઈ વાતે દુઃખ ના રહેવું જોઈએ.
ના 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 તમારે તમારે કેવું ના પડે. જોવો ને હમણે મારા જો જો મારા પગલા પડ્યા છે ને ઈકણ તો હાલ અમર છે.
એટલે તો હું તમે બોલાયા છે.
તાણી ના ના યાર પટાઈ ગઈ હેડો.
લે ભમય, એ ભમય, એટલે હજી તો ઘરમાં પહેર્યા છો.
ઓ વાલભાઈ આવો આવો.
આવો આવો પહોંચી.
આ બોજ
પછી લીધા. બેજા બેજા
એટલે ભમય પાટ તૈયાર કર્યો કે નહીં કર્યો?
પાટ બા પાછા તૈયાર કરી ઢેગઈ ની આયા તૈયાર કરી પાટતા પાછળ. હવે પાછળ આવ્યું આપણે.
ચેડે રાખ્યું છે એમ? લેવડો ચેડે આડો, તૈયાર કરો ચડેડો.
લેડો વાલભા.
અરે બહુ મોડું કર્યું યાર. વાલભાઈ ઢેગઈ તૈયાર કરીને આવજો બધું.
હવે તૈયારી તો કમ્પ્લીટ થઈ ગઈ છો.
હા ભુવાજી,
વાલભાઈ, આ મારા કોથળા બેહવાનો.
હા, મોણા બાબડો પટી ગયેલો છે.
આ કાલ તો મુઠે ગોધરા હતો.
એટલે ભુવાજીને એવું બધું ના વિચારવાનું, ભુવાનો ને તો કાલે દુઃખ મટાડવાનું વિચારવાનું હોય.
એ શું ભલા આદમી, મારે નવ ફૂટની તો કોઈ કઈ ગાડી હતી.
આવો આવો ભુવાજી આવો.
બેહો
લાલભાઈ આવો.
હવે.
વાલભાઈ આમ કરો, વાલભાઈ તમે
હા,
હે માં,
વાલભાઈ આમ કા
તમે હોય બેહો. જેવું જોવો હો આજ તો.
જેવું ક્યાં
ના કેવું પડે. હે, તમે શું થવાના
અમે બધા ભાઈઓ જ છીએ.
પૈસો એમ ને?
હોવે.
હે માં, હેણા હેડતા
છે
વાળો તાણી. હાલ તો બીજું વધાવો હેડ.
છે
હાલો, આમ તો પાછી નહીં પડે
તેરું છે જેવું તેવું છે.
તાણી.
ના ના, બસ માં એટલું જોવો આપણે.
તે ગઈ તમે એકલા આયા છો
હવ અલ્યા તમારે તો પેલા જોધઈજી છે જ્યાં અહીંયા ડોશી ફોન આવ્યો હતો કણ.
તો તમારે તમારા ભાઈને લઈને ના આવવું પડે તને શોધીને.
હવે આ લઈને તો આવવાનો તો હવે અહીંયા ડોશી ફોન આવ્યો એટલે ઇમરજન્સી જવું પડે એવું હતું. અને મેં કીધું તમે કે મને લગાવી દો.
આવો ભુવાજી પધારો.
આવો આવો.
આવો
હા હા,
હા આવો આવો.
બેહો.
ભુવાજી આવો.
ભીખાજી, દુરીએ ઉજેવો સડી જાય.
તે તો સડે છે, ના પાડે તો સડે.
શી જોવો તમે?
આવશે તો ખબર પડે.
ના તો પૂછવું જરૂરી છે.
તો આવે એટલે પૂછી લેવા હમણે.
અલ્યા વાલભાઈ,
હા બોલો.
અલ્યા થળિયે પોકું મૂળામ પોકું લ્યા.
મૂળમ પોકો મૂળમ.
અલ્યા ઓને તરખણીયું ક્ષેત્ર ખરો.
હા માં,
અલ્યા ઈકણ હોમે કુંડી છે ઊંઝાળી.
કુંડી તો માં ભલે ઉંસાડી જ હોય.
અલ્યા કાળ મોઢો ચમ ખાઈ પીને વાય પડ્યો, કલમ નહીં હેડવાઈ દેતો. અલ્યા ખૂટો લ્યા, ડખામ પડ્યો છો આને, પડ્યો કે નહીં પડ્યો?
એ તો ઘર જાણીએ ખબર.
શેમાં?
છે.
ઓય
અલ્યા વાલભાઈ, અલ્યા વેણી વેણી કહું આજ.
બોલો. કહેવાનું જ છે, બાચી નહીં રાખવાનું વાત તો.
અલ્યા ડાગડે સડું.
મોભારે સડો કે ડાગડે ચુવા સડવું છે?
એટલે નું ઢોળે કોણ ડોશી માતાજી મન કે પેલા
અલ્યા મચ્છરી નહીં, મચ્છરી નહીં.
તું કહેતો ખરા.
લે પકડ આ વેણા અવાજ હું કહી દઉં લ્યા.
નહીં માં,
ચમ નહીં આવતું હોય?
એટલે માં તમને ખબર, તમને ખબર ને.
હા લે તાણી સે વધાવો.
છે છે માં છે.
હા અલ્યા હું ગયા માતા છું લ્યા.
ભલે માં ભલે.
અલ્યા મારી તું મક્ષરી કરી છે
મસ્કરી નહીં માં, તમે તેમ બોલતો નહીં તને નહીં
તું લ્યા, ભયામાં રાગ નહીં લવરાવતો લ્યા. વાલ ભાઈ, ઓ લ્યા ભયામાં રાગ નહીં લ્યા.
બોલો. એ તો સાચી વાત છે.
માં, એવું બને જ ના. અમારા ભાઈ રાગ નહીં, અમે ભાઈઓ રોજ ભેળા હોય છે.
અલ્યા પૂછો ઘર ધણી પૂછો.
અલ્યા અલ્યા તમે ભૂલ લાયા ના હો. હા કે ભાઈ એમ રાગ ને આપણે રોજ તો ભેળા બેઠા હોય તો.
વાલબેલા આયા એ જબી.
એટલે હા તમે આવો ના આવો ભૂલા લઈને આવ્યા. હાલો હું પૂછું.
અલ્યા વાલભાઈ,
પૂછો આ તો રીતે પૂછ્યો તમે બધું હવે.
બોલો.
અલ્યા આ વેણ આવત કહું લ્યા.
નહીં માં, ના,
નહીં કેમ વેણ તૂટે છે?
તમે ડાળમ ભરો છો હજી તો.
હા તમે ઓળખો તો છો.
ભુવાજી આપણે શું પકડવાનું છે ખબર છે? મૂળ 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 પકડવાનું છે.
ડાળ ભરે કોઈ નહીં મળે, મૂળમ જાવ તો કોઈક મળશે.
અરે વાલભાઈ, આ પાટમાં નાખો અને વધાવો આવે તો કહી દઉં.
બોલો. હા ના હોતા
બીજો ડે ગઈ પકડી ના તુજો
નહીં નહીં માં
નહીં.
ચમ કાપે છે?
નહીં.
લ્યો તાર હવે જુઓ આવશે
છે છે માં
છે.
લે લે બીજો હાલો.
એ કાલે અમે ના મોનો.
લે બીજું આલું કેતા હોય તો પોસ એક જ ધારે પાડું.
હા પોસ નાખો તો મોન લ્યો.
માં સો
લ્યો તાણી છે.
છે છે માં છે.
હા આ બીજું આધા ઘંટા ઓમાંથી એક કાઢી નાખજો.
એ તો માં ખબર છે અમને.
છે
છે છે માં.
છે છે
આલુ હજુ.
લાવો માં, બીજા બે લાવો.
ટાયર જ ત્યાં છે.
હા લ્યો તાણી, ગણો તાણી,
લાવો લાવો, નાખો એ
લ્યો.
છે છે માં.
છે હો છે.
અને આ ગામમાં જો કજ્જો કર્યો જૂના ઘેર.
બોલો કે બોલો.
અલા માં, એ તો અમારે ગામમાં તો કદાચ રોજ ઠાઠ જ પેલા હોય ને.
ના ના ઘર ધણીએ કર્યો છે.
એ ગરદણી જ છે અમારા ભાઈ જ છે રે.
આમ કર્યો કે નતો કર્યો?
થયો તો તો પેલા થયો તો તો પેલા
હા એટલે એનું એક ડેરું પડ્યું છે.
બાવી વર પેલો છે તો બાવી વર પેલો છે તો અમને વપરાય થોડું થોડું હોય.
હા શોધો ને, મારે કેવું હતું પણ આ ભાઈએ કહી દીધું.
થયો ભાઈને ખબર હોય બધી એમ.
ચમ એ ભાઈ આજકાલ નો લાગે, તમે જૂના લાગો છો.
એ માં મારો મારી વાત સાંભળો તમે પેલા. હો તમે જે ઢૂંઢતો હોય આ ભાઈને, એના ભાઈએ ઝઘડો નહીં કરે, એના દાદાએ ઝઘડો કરેલો હોય. દુઃખ આવડે અમારે.
તે આર્યો ચમ આડો ઉતર્યો છે?
અરે ભાઈ મા ભાઈ
હા હા બા, હા બા,
ખમા ખમા,
ભાઈ બાબુ વાર પેલા ઝઘડો થયેલો હતો.
હા હા.
ભાઈ
એટલે તમારા બા દસી થઈ મારે લાગ્યું લે આવું બોલી છે.
અમારો બા આયા છે. હા બા, હા બા.
બાન પછી લાગો બરાબર ના
ઉભા રહો ઉભા રહો, યાર પાટમાં બિહારવા પડશે હવે. હમણાં આવતા તમે, હમણાં આવો હવે.
પાટો બિહારો બાને જોઈ લ્યો.
હવે
અલ્યા, આ બાયા ખરા ટાઈમે આયા છે. બા આમાં કાઢા તાને હેડો.
એટલે આયા છે તે હારું કેવા ઘરના સુખું કરશી.
ઓએ
બેહો તમે, હેડો બા.
અને વાલભાઈ એના ફાઇન જેટલું સુખું થાય ને એટલું સારું તમને કહું.
ઘર જાણે કરે તો હારું,
હા ઓ પકડવામાં તો હું બેઠો છું, કોઈ હાથું હું કર્યું.
બીજા તો વજને કા નહીં ઘર જાણે
હા
હું આવજો ભુવાજી, આલજો.
સાસુ કે.
ભાઈ પૂછો જે પૂછવું હોય. ગંડિયાનું ગંડિયાનું ના ઘડિયાળું તો બહાર નહીં હું.
પૂછો લે પૂછો, તમારા ભાઈ નું દુઃખ છે પૂછો.
અમારે તો બા કોઈ દુઃખ નહીં. અમારે અમારે તમારો જે થળ ધૂણો છે ને એને દુઃખ છે. જે તમારા થળને ધૂણો આવે એને રોજ મરવા
ભાઈ મારા ઝાડવાનું તો મારી ઉધરો આવે છે.
રોજ મરવા પડ્યો હોય છે. મારે ઘેર આવીને કગરતો હોય છે.
હા તમે બાદ છો ને, કોઈ નાખો હવે નડો
હા વેણ
છે.
એક ના ચાલે
હાલો બીજું
આ બીજું
છે, હાલો ત્રીજું નાખો.
વધાવો ના હો
ભાઈ મારો વેણ પૂરો થવા દે પેલા.
ના હો.
છે
ભાઈ આ મારો વધાવો.
છે છે બોલો તાણ હેડો.
ત્યાં પૂછો, તમારે બાને પૂછો.
બોલો ને કે ભાઈ આપણે આપણા તમારા દુઃખ શાનું છે મને કહો પેલા. અરે કઈ ઢગલો થયેલો આપણે જો ઢગલો થયેલો હોય
ભાઈ શેતર સારું ઝઘડો થયેલો હતો આપણે ઘંટિયા પેલા.
તો અમને કેમ દુઃખ નહીં હોય? એને દુઃખ પડ્યું છે બધું.
ભાઈ તમારે પૈસા દેખાત નહીં ભાઈ,
ના ના બા, હું માનતો જ નહીં આવું બધું, હું માનતો જ નહીં એમ નહીં લ્યો.
અને મારું ઝાડું ગરીબ છે
ગરીબ નહીં, આખો દાડો બેસી લે ઘેર, બીજું કઈ નહીં
અને તમે બે ભાઈ એક થઈ ગયેલા છો.
બા. એવું તો કઈ નહીં, રોજ અમારે ઘેર આવીને ચા પી જાય છે ને. એક બે ભાઈ ભેગા બેસી ગયા અમે.
એટલે બે ભયન રાગ આવતો હોય તો ભેગા જ રહેતા હોય.
મજૂરી કરવી પડે કાળી. શું કેવું ભાઈ?
અને આ આ ઝાડું મારું એકલું રહેશે.
તે ઝાડવામાં કોટા છે એટલે ઝાડું એકલું રહેતું છે.
એટલે આ બે ભાઈ ખટાવતા નહીં ઝાડવાને, અલગ રાખી.
ખમ્મા ખમ્મા
અલ્યા તમારો એક ભાઈ નહીં આવે લ્યા.
એ તો માં જોઠા બાર
અલ્યા આ વેણ આવત કહું લ્યા.
શા શામાં
અલ્યા એની માતા છે લ્યા.
હઠ તારું ભલું થાય તારું. ભાઈ ભાઈ ભાઈ
અલ્યા
અલ્યા ઝાડુ બોલી નહીં કેતો,
માતા મેલી છે.
અલ્યા અમારો ભાઈ ના હોય આવું
માતા બોલે પણ ઝાડુ નહીં બોલી કેતો.
તો તો મારો ભાઈ હવે શેઠ કાલે આવે, આજ તો ના છે આવે.
અલ્યા આ વેણ આલત માતા નું નોમે કહી દઉં લ્યા.
નહીં નહીં ના
નહીં તને નહીં કહેવાય છે મને. બતાવો છે નહીં મિલજો વાળી જો
બરાબર.
સોનું રાખે સોનું.
ની કે.
તો તો હું શું કહું ભાઈ, તો એને હવે બાટા બાટા હાલો.
અલ્યા નહીં આયા એના ઉજી કહી દઉં હું.
બોલો
એના હારીથી જો ફોન બોન નહીં આવ્યો.
તાણી
એટલે તમારી બકાઈ ગયા છે રે.
તો તો માં કાલ લાવી ગયા ને બીજું શું જોવા આપણે?
આપડે દુઃખ બંધ થવું જોઈએ હાલ.
એના બધા વોક પડ્યા છે એટલે તો ખસી ગયા છે રે.
શું હાલ્યું છે
વેણ વેણ છે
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 ભાઈ, એ ભાઈ આયા વગર મેળ નહીં પડે. લ્યો આ વધાવો
છે છે
છે માં છે છે.
છે.
તો તો માં અમારો ભાઈ કાલ આવી જાય.
હા તો કાલ રાખો તાણ આપણે.
સારું હેડો રાણી.
કાલે આવી જાજો, ફોન ના કરવો પડે.
એ હા
હાલ ભાઈ વાત કરી લ્યો.
વાત કરેલી જ છે.
કેટલા લેવાના એ ભાઈ? ગાડી ભાડું? હા ભગવાનજી, ગાડી ભાડું કેટલું લેવાનું હોય?
હા જો ગાડીમાં ભાડું ત્રણ હજાર રૂપિયા કરીને આવ્યો છું હો.
અલા માલભાઈ,
એટલે ત્રણ હજાર
બે હજાર આલો એ તો હજાર ફેર આવશે એટલે હાલશે.
હા ફેરથી આવવાનું હોય. લ્યો
હા વાલભા,
હારો આવજો લા છોકરા.
હું તને નીકળું બરોબર?
હારો પેલો છોકરો મેલવા આવે પેલા આવજો.
એ લાવો માર સાદર.
હું આવું.
હલો.
આ મારું પાંચસો પાટણ, હા.